જીવન હેરજે ચા બા મંગાય ને, આજ તો કંટાળો આવ્યો, માથું સરી ગયું.
એટલે માથું ચડી ગયું મારા ઓલે ચડ્યું. રોજ આવા એવા કે જીવન ચા મગાવજે. આ તો થોડી ફેક્ટરી સાથે વૈકન ચા મગાવી દો ફટ.
આમાં મંગાય કવરી રોજ પીવાની હોય પીવાની એમ.
રોજના 10 રૂપિયા થાય છે ચાના. હોવા
એટલે હવે ભાઈનું પાણી બીજાને પાવાની છે,
ઘેર આવજે પૈ દો, બાકી ચાની વાત ના કરતો અત્યારે.
એમને બીજાને પાવા ગયો તે હમણાં
સારું હેડે, મને આ દે પૈ દઉં છું.
રવા દેતી ચાનું કીધું હોય
ચા બનાવજો બે, બસ કીધું.
મંગાવો બે.
મંગાઈ મંગાઈ બે, ચિંતા કરે ને વાંધો નહીં.
ઓહો, અરે ચા પીવું ને તાનો મગજ જ ઉતરે. બોલો,
વાત તો સાચી કરી હો, ચા પાછી હારી બનાવું થોડી આમ.
જો નહીં બનતી ચા સીધું હોય આપવું જ પડે.
ઓહો, આ હું લઈ જા કોઈ છે અને દેખાતું. અરે ઓહો શંકર,
શંકરદા નહીં આવો, તમ ભૂલા પડ્યા તે આબાજ.
બોલો, મજામાં છો કે?
આવો મજા.
હા હા, મજા મજા. આવો આવો બે. એ ત્રણ કપ ચા બનાવજો બે નહીં બે બે.
ઘણા ટાઈમ ભૂલા પડ્યા હો તમે.
હું શું તમારા ગામમાં કોઈ દાડ આવું છું?
ના ના, એ તો નહીં.
ના નહીં પાડી, કદી નહીં આવવાનું તો નહીં આવવાનું, પણ આ થોડું ખરું ને કોમ હતું ને એટલે વાયકણ લોબો થવું પડ્યું છે.
એટલે હું કોમ હતું?
તમારા ગામનો પેલો કાળિયો રહ્યો ને, મારો હાડું 20,000 રૂપિયા વ્યાજવા લઈ ગયા નહીં માર પાસેથી.
ઓવા, એ તો સચ. ઓવા ઓવા, તમાર પાસેથી વેચવા લઈ જાય.
તાણે તે હાલવા આવતાય નહીં કે ફોન કરું તો ફોને નહીં ઉપાડતા.
એટલે અને વાત તો મોટી મોટી કરે છે રહ્યો.
કોણ?
આ તો
એ અમારા ગામનો સરપંચ.
અરે યાર, આપણે તો શેવું ચાલે છે તમને ખબર છે? આપણે તો વ્યાજનો ધંધો ચાલુ છે યાર.
હા,
શું વાત કરો?
તાણે
તાર રિક્ષા તમે સમ લઈને આવ્યા તા?
પોતાની આપણી રિક્ષા છે.
એટલે શંકરદા વ્યાજવા પૈસા લો છો
અરે યાર જીવનલાલ, આપણે તો મોટા પાયે ચાલે છે.
મોટા પાયે?
તને હું તો કેટલા વખત ગામોને લઈ આવીને કેટલું.
આ રિક્ષા એમને નહીં આવી, વ્યાજના પૈસે જ આવી છે.
હા,
વ્યાજના પૈસે રિક્ષા લાયા છે.
અને હોભળો મારી વાત,
વેજના પૈસા.
હા,
તમારા નહીં કાલદારા કોઈ પૈસાની જરૂર પડે ને તો શંકરદા બેઠા છે. અડધી રાતે આવીને મારું બાયણું ખખડાવજો, સૌથી ઓછામાં ઓછા ટકામાં તમને લે બસ.
અરે અરે પૈસા તો મારા વધારે જરૂર પડે. ઘરે લાવું પાછું વ્યાજ સુધી આલી લેવું, ઘરે લાવું વ્યાજ સુધી આલી લેવું.
બીજા કમાઈ ના કરતી હગો કમાયું ખોટું.
ના ના, બરોબર છે.
હા, તો હું જરૂર પડે તો હું આવે તમારી.
અને આ રિક્ષા રહી ને સ્પેશિયલ વ્યાજમાં પૈસા આલેલા હોય ને એ કણ વ્યાજ લેવા જવા માટે જ લાવ્યો છું.
હા, ઓવા,
શું રોજ રોજ હેડીને જાય?
હા, ઉઘરાવા માટે.
હા, એ વાત સાચી કરી.
હા,
અને આ તમારો હાડું રહ્યો ને એક નંબરનો લુખ્ખો છે, બોલો.
ભિખારી છે એ તો.
અરે ભિખારી એ તો હારો હોય, માજી લાવો તો ખાય ખરો. આ તો માજેલું હોય કુકડું તોય લઈ જાય છે.
આ તો જીવનલાલ જરા મારો હાઠું છે અને પેલા એને તો હું કદી રૂપિયો ના આલું, પણ પેલા મારા હાળી ખરો ને એ
હા
ઓવા ઓવા
મહેમાન ગતિ ઈકણ આવ્યો તો અને એના બરોબરનું કગર્યો થોડું રોયો ને એટલે પછી મારા હાલવા પડ્યા.
હા, જો વ્યાજવા પૈસા હાડુનીથી લાવું છું, વાતો મોટી મોટી કરવાની.
કે કાઢ્યા તો
આ
20,000ની વાત તો શોય રહી, પણ 20 રૂપિયા ના આલું એને.
ના લા એક રૂપિયો એનું તો.
મોટી પાઘડી પહેરીને ફરશે અને મોટી મોટી વાતો કરે છે.
અને વ્યાજમાં પૈસા આવ્યાના હાઢુનાથી લાઈન ઘેર વાપરે છે બોલો.
અને અરે વાપરતી કદી મજૂરી કરતા ભાર્યો અને ફરસ છે એવો ટાઈમ ટાઈમ કમ્પ્લીટ.
અરે સાહેબ મજૂરી નહીં કરતો. આ તો અમુક ખબર પડી કે તમારા પાસેથી વ્યાજમાં લઈ જાય.
તો તમે ટેકો કરો છો,
અલ્યા યાર હું કહું ગરીબડું છે, ભિખારી છે, મારા હાળીને કીધું હું હાલત થઈ,
ખબર નથી કે આ તમારા લીધા રહ્યો કુદે છે.
આખું ઘર જ મારા લીધા હેડા હતા, ટાઈનો હું પોકારતો વચમાં તો.
હા,
તાણ
અરે બધો ટેકો કરે તાણીનું ઘરે હેડે છે. અને આમ તો સેવો પાછો ગમવા ને કરશે એટલે બોલશે બધાને.
આમ તો એ કૂતરા માટે હું રૂપિયો ના આલું, પણ મારા હાળી બચારો હું કહી દઉં છે કે એટલે બધું મારે આલવું પડે.
કોઈને અરે બાપરી મજૂરી કરી કરીને હુકાઈ જાય ને આર્યો કશી સોય નમતોય નહીં.
આ એનું ભણી દે.
અને તમે આલો એટલે પછી કા મજૂરી કરે.
ચા પીઓ કે ઠંડુ પીઓ?
તમે આયા છો જીવન ચા મંગાય ને.
એ ચા બને તઈ
ના ના જીવનલાલ તમારે નહીં મંગાવી ભાઈ, ચાલ જે ત્રણ વાકણ હારી એવી.
અરે મેં
સોમાજી તમે યાર મારા મહેમાન કહેવાય યાર, ગમે તે પણ
પણ તમે ઓયા છે એટલે તાને
અમારા ગામમાં આયા છો ને યાર તમે.
હો તમારા ગામમાં આયા તાણે
તમારી અમારે પીવાની ચા
ના જ પીવાય કે આપણે પીવાતી આવવાની. એ ભાઈ તને ચા બને જો.
જીવનના ખાતામાં.
હાર હેડો ને તમે કે કે કરો છો તે તમે આલી દેજો ભાઈ.
અલા
એટલે સોમાજી તો વાવેતર વાવેતર કર્યું નહીં ખૂબ.
આવું તો નવરો કશું વાવેતર કર્યું નહીં, એ પરી રહ્યો હેતર.
હું તો હું કહું છું ખબર છે, હું ચોમાસામાં વરસાદ જબરો છે.
હા હા
હું વાત કરો
હા,
હા તે તાર જે વાપવું હોય ને ઓછો દાબીને વાવી દેજો. આ બધું જોઉં છું હું.
તમને ખબર પડે બધી?
હા કારીગર છું હું તો.
લ્યો
તમે તો જોર જાણકાર છો. હમ
સોમાજી આ આપણો વખતી ને ઉઠતી વગડામાં
ઓવા
ઓવા ઓવા
એરિયા એડવા મેલા ને એની દિશા જોઈને હું કહી દઉં.
હા,
પછી આપણા લેબડો હોય એની પોગર જોઈને કહી દઉં, વલ્લાની વરવૈયોની પોગર જોઈને કહી દઉં, બધી ખબર પડે મને.
એટલે ખબર પડે એમ તમારે. શંકરદાસ કેટલો વરસાદ છે તે ઊન.
4 મહિના તો પડશે જ
હું અમે કોઈ ગોડા છીએ? 4 મહિના વરસાદ આવે, કોઈ ના 5 મહિના આવે,
એવી.
એટલે ચોમાસું એટલે આવે તો ખરો, પણ કેટલો વરસાદ આવશે, ઓછો આવશે કે વધારે આવશે એ રહી વન ખબર પડે એમ કહેવાય એમ કે.
હા એ બધી તમને ના ખબર પડે.
નકર 4 મહિના જ વરસાદ આવે પાછા.
હા, એટલે ચોમા
હા લ્યા મારે મોડું થાય છે, બિલ આલી દેજો તમે હો.
હા હાર હાર કશું વાંધો નહીં.
સારું જો.
અને
અને પૈસા પૈસા જોવું ને તો આવી જજો આપણા ઘર.
હા તો જરૂર આપણા પડશે તો આવી જવું.
હારું હારું
હો,
એ સારું.
જોજે.
એટલે તમારે હાટું નહીં જવું? હા, તમે તાર ઉઘરાણી કરક કરજો,
ઓવે શ્યામ
ઓવા પાછો નહીં જ ગોઠા.
ના હું ગોઠા.
નહીં પાછો આલે એવો નહીં કોઈનું પાછો. આજે શંકરદા આ જોજે, આ સરપંચ ઓછો છે, ઓયથન નીકળે મોટી મોટી છે ફારે છે.
અરે ગોમો તો છે ફારા, અમાર તો ઘણા પૈસા છે.
અને
આ ઓના પૈસા શંકરદાના લાવે છે.
આ બધો શંકરદાનો ટેકો છે, એમાં ફરે છે મોટું મોટું પાઘરું બોધીને અને વાતો મોટી મોટી કરે.
ઓવા અમુક ખબર પડી. આ તો શંકરદાને કીધું તાણે આપણને ખબર પડી.
અને પાવર તો કેટલો છે
પાવર તો હોય જ કા, પૈસા હોવાના વાપરા, ખાલી ગોમો પાવર જ કરે છે.
કદી મેં હજી કદી મજૂરી કરતા એ સરપંચને ભાર્યો નહીં, તોય શું મજૂરી કરતો નહીં તોય તઈ લુગરે ટાઈટ થઈને છો ફરસ.
શું મજૂરી કરે? આખો દાડો ગોમો હોય છે. અરે આખો દાડો નવો નવો પહેરી ફરે પાછો.
એનો ભોણિયો બે જણે રોજ કરતા હોય ગોમમાં અને લોકોનું અશોક બતાવે નહીં.
અરે જ કાઢી કુકર.
બીજું શું કરવું છે?
સારું તાન હું જાઉં, ચાના પૈસા હાલ દેજે.
ડોરા કાઢવાના પણ આવતો જા કે તું
કોઈ લાવતું જ નહીં કશો પૈસા તો રૂપિયો ક્યાંથી.
સારું જાહેર એમ કરીને વળી મારી પાસે પી ગયા એમ આલુ હેરો જો મુકડું. આજે જીવન એની ચા પીવું પણ આજે મારી ચા પીને રહ્યો જતો રે.
આ કશું કોમ કરતા નહીં, આખો દાડો ગોમમાં જતા રહેશે. આ પેલા હેતમ ઝાડ વાઢવાની છે તે મજૂર કરે છે તે ચાલન જવાની ખબર ના પડે હાપુસી, કશી ખબર નહીં પડતી. આ બધું મારે ધ્યાન રાખવું પડે, શેતીનું, ભેંસોનું, રોધી ખવડાવવાનું, લુગડો બધું. આ લગી ટેકો કરતો તો મારે શાંતિ. આખો દાડો બસ ગોમની હો રાખે, બીજું કશું હો રાખતા જ નહીં. ઘરની ખબર પડે છે કે આટલા આપણે ઘરમાં હું જોશે હું ના જોવે, આખો દાડો ગોમની જ હો રાખવાની. જ્યાં જોઈએ તમે આ પહોંચી ગયા એ કે શું જ્યાં ના હોય તો મને આ ભેંસોનો ચાર પૂરો કરી આવવા દે તો પૈ આવવા દે શાંતિથી. આ પાછું કોણ આવ્યું? બનાવી આવો કીધું,
હા હા, હાળી શું કરો છો બોલો?
આવો આવો.
મજામાં છો ને?
હું કરે છે મારે બુનને
તમાર બુનને બધા કહેવાની મજા, પણ મજા જેવું કોઈ છે નહીં.
સમ અરે અરે ભણ્યો કરે છે?
તાણે ભોણોય બીમાર પડ્યો છે ને તમાર બુને બીમાર પડ્યો છે ને.
શાનો શાનો બીમાર પડ્યો?
આજ તો અઠવાડિયેથી બીમાર પડ્યો છે.
અઠવાડિયેથી બીમાર છો તો સમાચાર તો કરવા પડે કે
આ તમારા પેલો ફોન કરીએ છીએ પણ શું ઉપાડે છે? મારો ફોન તો કોઈ દાડો ઉપાડતા નહીં. જબરજસ્ત ભીડ પડી છે ને, હું આટલો લોબો થયો છું, નકર હારી હું અત્યારે હોય આવું હોય નહીં કયો.
હું ભીડ પડી હો.
મારે 50,000ની જરૂર છે, કારણ કે ઘરમાં આવી ગયું છે દવાખાનું અને પૈસા બિલકુલ છે નહીં.
હું બનાવી હમ તો
ગમે તે કરો, બનેવી બનેવી કીધે મેળ નહીં પડે.
પણ અરે મને તમે ફોન કરો છો તો મને ઘેરે કશું કહેતા નહીં બોલો.
તે તાણી ઈવન જોર આવે છે, કહેવાની ફરજ નહીં હોવાની. અમે ગમે તે હોય છે તો ખબર લેવા નહીં આવી જતા દોડી.
મારે તો માં જની ભૂલ છે, મને આમાં તો ના કેવું પડે હોય.
તાણે એક સમય હું બીમાર હોય ફોન ના ઉપાડે મારી ખબર કરવા ના આવે તો ચાલે, પણ ઈવાનો ભોણિયો ને ઈવાની હારી બે બે બીમાર હોય ખબર કરવા ના આવે એટલે પછી આ સંબંધ રાખો કાઢી નાખો એ ખબર પડતી નહીં મને.
એમ નહીં, પણ એવું હું થઈ ગયું છે
પેલા તાવ આવ્યો તો પછી કમળો થયો અને એમાંથી કમળી થઈ.
હા, એ મેં પણ રિપોર્ટ તો હરખા કરાવીએ કે.
રિપોર્ટે કરાવી દીધા. હવે ખરા 10-15 દાડા સ્પેશિયલ દાખલ જ કરી દેવા પડશે, તાણું વાળ પડશે.
મને ખબર હોય તો હું તો વહેલા ખબર લેવા આવી હોત.
હું કહું છું ના હોય તો તમે લાવજો, પડ્યા હોય તો પૈસા હેડજો, હું ફટોફટ હેડું.
હા, બનાવી એટલા બધા પૈસા તો નહીં પડ્યા હોય પાછા.
હાર હેડો ને, ચાલી હોય તો ચાલી હાલો હેડો.
નહીં થયું એટલા બધા પૈસા પડ્યા નહીં એટલા.
20 જેવા તો પડ્યા છે કે ગામના સરપંચ એટલા તો પૈસા હોય જ ઘરમાં છે, ના હોય એવું બનતું છે.
આમાં નહીં બને. જો મારા પાસે ફક્ત ખાલી દૂધનો પગાર હમણાં લાવી દેલો ખાતામાંની 10,000 રૂપિયા પડ્યા છે.
હા બસ
હું તો કહેવું ના હોય તો તમે એટલા લઈ જાઓ. અને બીજું તો હું હાલો.
હારું હેડો, કશો વાંધો નહીં. 10 તો 10 લાવો હેડો, હું શક બીજેથી બીજી સગવડ કરે. હાશ, આ મારો હાટું ઘેર નહીં ને એટલે ગોરા આવે પેલા પેલા લઈને ના હોય તો પૈસા લઈને નીકળી જાઉં. ના કહું છે પાછો એ તો રૂપિયો હાલે એવો નહીં.
પણ આ ઉનાળા મજા આવી જશે હો. એક દારો હમણાં અઠવાડિયેથી ઘેર ખાધું નહીં, 11 વાગ્યા નહીં કે ગામમાં પહોંચ્યા નહીં, અને સરપંચ નહીં તો ઘર દીઠ બધા કંકુતરી મેલી જ હોય છે. કોકના કોકના અવસર તો ચાલુ જ હોય છે.
એમનામ નહીં મેલી જતા, એ તમારો સ્વભાવ જોઈને મેલી જાય છે ગોવાળા.
વાત સાચી કરી ભણા,
કોઈ એમનામ કોઈના ઘેર મેલ્યા કંકુતરી લખીન?
એવા તો કંકુતરીને કેટલાય વાટ જોઈને બેહી રહ્યા હોય છે. ભાઈ તો માણસે જોવા કે
ઘણા તો વિવાહ આવવાની વાર હોય ને તો એકલા એકલા વિચારતા હોય કે મને કંકુતરી લખાતો સારું.
ભણા, પણ જમવાનું જોરદાર બનાવજો હો.
ઘણા વિચાર
આમ
અમાર રસને બધું નહીં આવી ગયું. અમે સાથ જતી રહી ખાટી, કોઈ ના પીવા ચાર પપવા તો
અરે કેટલી આઈટમો બનાવજો, અમુક અમુક આઈટમ નો તો નોમે નહીં આવડતો. ગુલાબ જાંબુ કેટલી આઈટમ હોય છે કે છે.
ઘણી આઠમ વાંચો મામા.
હું તો કહું છું હેડો કે કેટલી વાર છે પછી
અરે બનાવી આયો ભરક આ શિખર ગોદડું મેલ્યો છે તે.
આ કની રિક્ષા પડી જા પાછી મામા.
મારા પાઘડી તો જોયેલી હોય એવું લાગે છે.
લે બનાવી
પેલો નફટ તો નહીં,
બોલો.
ઓવા
કોને કને ઘર બતાવ્યું પાછું હોય?
કેટલા છે?
બસ
કશો વાંધો નહીં હેડો.
હે
બોલો
તમને ખબર પડે છે કે નહીં?
તને હું બોલે, તને કને રસ્તો બતાવ્યો?
હાટું મજામાં છો ને?
બસ હું તો મજામાં છું, તું મજામાં છે ને?
મારે ભીડ પડી છે એટલે હું એકણ આવ્યો છું.
તારા કાયા મારે ભીડ જ રહેવાની.
તમે બંધ થઈ જાઓ, હું તો કહું છું.
એ બે બે તને કઈ ખબર ના પડે.
મારી બોન અઠવાડિયે છે બીમાર છે તો ફોન કરશે, ફોન ચમ નહીં ઉપાડતા એમ કે મને. બંધ કર.
તેવાનો ફોન ઉપર હું લેવાનો, જેનો હોય તેનો કોઈક ના કોઈક માગતો હોય.
તમારે ના બોલવું હોય તો કોઈ નહીં, પણ મને તો સમાચાર કેવા પડે કે
હા અમે કોઈ માગણ છીએ, તમારે પૈસા આલી દેવું ટાઈમ સર.
મારી બોન અઠવાડિયે બોન,
કરોડપતિ હોય તો આના પાસેથી હું કઈ ગણવા માંડ્યો છે?
મારી બોન અઠવાડિયે છે બીમાર છે અને આ પૈસા લેવા આવે છે તો હાથમાં લઈ લીધા.
એક ના એક હાટું છો તે ટેકો તો કરો જ કઈ હું કોઈ.
ચમ મજૂરી નહીં કરતા મમ્મી? અરે
ટેકો કરો છે એટલે અને રિક્ષા તો ચલાવ લઈને આવ્યો.
મારી સર
પૈસાની આટલી બધી જરૂર હોય તો આવું ડફણું ઘેર લઈને હું કહું ઉભો કરો છો તાને?
આ તો 100 મહિના મોરી લાવ્યો તો મને થોડી ખબર હતી કે દવાખાનું આવી જશે.
કોઈના ઘેર દવાખાનું નહીં આવતું અને તમારા ઘેર જ છેમ આવે છે?
લ્યો પૂછીને આવો બધું.
તમાર હું હતો છે, તમે પૈસા આલવાન કરો છો ને દવાખાને જવાનું છે.
બસ આવા બોના કાઢી કાઢીને લઈ કેટલા પૈસા લઈ ગયા હોય છે આ રીતના તો આજ સુધી કદી પાછા હાલવા આયા?
આ વખત પાછા હાલવા આવ્યો ભાઈ, ગેરંટી સાથે કહું છું, ગમે તે થાય પૈસા તો હાલવા જ પડશે યાર.
આમ હાલી દો કે તમે તમારે શું કરવા છે?
અલે તને શરમ જેવું છે કે નહીં?
પણ દવાખાને જવાનું છે ઈવન. મારી બુનનું દાખલ કરી છે એમ કહીશું ભણ્યો બેને,
પણ મને આ માણસ ઉપર વિશ્વાસ નહીં આવતો.
હાલી ગયો યાર પાછા, વિશ્વાસ રાખો, મારા હાડીની જુબાનની કિંમત રાખો.
આવી તો મારી કેટલા વખત જુબાન આલીને જતા તમે.
આ વખત તો 100% આવ્યો પાછો.
પૈસાની વાત કરશો, ખાવું હોય તો ખાઈ દો, ના હોય તો શીરો બનાવું.
લ્યો અમે શું કરવાનું? મારે
એટલે ઈવન દવાખાને જવાનું કે શીરો ખાવાનો છે?
એ તો તને પેલા ઓબા વાયા હોત તો પેલા આકડિયા વાઈ જશો તમે.
મારા ઘરનો બધો દવાખાના પડ્યો હોય મને શીરો ઉતરતો છે.
તો પછી મજૂરી કરવાનું રાખો કે તાણે?
હાલો છો કે નહીં હાલતા એમ કયો ને?
પૈસા તો આલુ તો ખરો, પણ એક શરત, આ રિક્ષા ખરે ને ઓય મેલતા જો, જે દાડા પૈસા લઈને આવો 10,000 રૂપિયા રિક્ષા લઈ જજો ને 10,000 રૂપિયા આલી દેજો.
હું પણ મારા બધા દવાખાના હમો લઈ જવાનો વાત.
તમારે શું કર્યું છે રિક્ષાનું?
બધું તો સાથી હોય તાણે.
શું કર્યું છે રિક્ષા તમારે?
મારે રિક્ષા કશું નહીં કરવું, રિક્ષા હોય પડી રાહ, પણ આ માણસ ઉપર મને વિશ્વાસ નહીં આવતો.
હારું હેડો ને, હારું કશો વાંધો નહીં. મારા ઘરનો હારું થઈ જતો તો મારી રિક્ષા હોય પડી હતી, પણ એટલું વસ્તુ યાદ રાખજો, ઓના સ્ટેરિંગ ઉપર મારા સિવાય બીજો કોઈ ના બેહવો જોવે. તમે બેસો જ ચાલશે, પણ કોઈ પરભરાના હાથમાં સ્ટેરિંગ ના જવું જોવે. આ તો મારો જીવ છે જીવ.
એટલે મેં શું કીધું ચલાવવાનું બીજાને હાલવાનું?
આ તો પણ હાલતા નહીં એમ
પાક્કું
પાક્કું મૂકતો છો ભાઈ.
પૈસા લઈને આવજો પાછા, નકર વેચી માર્યો.
ના યાર, વેચવાની વાત ના કરતા.
ઓવા પાછા તમારા મનમાં એમ ના આવે તો હું છેતરી જાઉં એમ કરીને.
મારા બધા વગર ચાલે પણ ઓના વગર ના ચાલે.
હારું હારું બનાવી તમને ખબર લેવા આવીશું હો.
સારું તાણ હું નીકળું હો.
હા, ઘેર લાવો એટલે સમાચાર કરજો પાછા.
રિક્ષાનું કોઈ આગુ પાછું થવું ના જોવે
એટલે હા તો પેલા બીમાર છે
તાણ.
તમે ફોન ઉપર તમે અઠવાડિયેથી આવજો હો બનાવી.
હારું હારું આવજો તાણ હો. હા.
આ બાપરા બિલમાં તમારે શરમ આપી જો, વિશ્વાસ રાખો થોડો.
તું બેસ. આ તો એક નંબરનો જુઠ્ઠો માણસ છે, મને ખબર છે.
અને તમારે જો રિક્ષા રાખવાની આવે છે.
મમ્મી હમણાં પૈસા જોત ને બધું જ હ સોના મોના રવા જાવ કે કેટલા હાલી જા,
તને ખબર પડતી નહીં. 10,000 રૂપિયા લીધા, રિક્ષા લઈ જા.
મારી લઈ જતા હાલી જા 2-3 વખત
અને મોઢું શેવું થઈ ગયું તું તાની ઓની.
ચાલે થઈ ગયું. અરે મોટું તો થઈ જાય, એ તો વાપરવા હોય એટલે તારે.
આ તો ભણા ખબર નહીં, આ તો ઢાપલો માણસ છે.
એ બરોબર કર્યું છે મામા,
ના ભણા, હારા મારું કામ નહીં કર્યું
બરોબર છે. રિક્ષા લઈ જાવ, પૈસા લઈ જાવ.
તાને પછી
મોરીએ બે ત્રણ વખત લઈ જા, આલી તો જ્યાં નહીં.
આ તો ઘેર ના આવ્યો તો અને ફોહલાઈ લઈ જતો રત પાછો.
અમે રિક્ષા લઈ જો તે 10,000 લઈ જો,
ઈવન તકલીફ છે તે પૈસા આલો પડે.
એ તો આલી જાવ જ્યાં હાલવા હતા.
તકલીફ તો અત્યારે ગામમાં બધાને છે, એટલે બધાને આલી દેવાના.
દોડ્યા વેડા વગર કશું ના હાલાય એવું નક્કી છે કે દવાખાના છે?
ભણા ચિંતા કરે ને આપણે કાલે હવારોથી ખરે ને તું વર્ધીઓ મારવાનું ચાલુ કર, એટલે 10,000 એમાંથી નીકળી જાય અને 10,000 આવી જાય, એટલે 20,000 નો ફાયદો થાય આપણો.
કશો વાંધો નહીં, કાલ સવારે નહીં ધોઈ દીવાબત્તી કરી અને ચાલુ.
અને મને નહીં લાગતો અરે હાલ સોરાવા આવે.
નહીં આવે પૈસા હોય તાણા આવે. રિક્ષા તો કમ્પ્લીટ છે મામા,
પૈસા વાત તો હોય હું લેવા આવો 10,000
રિક્ષા કમ્પ્લીટ છે. જો
લાવે છે તો સારું છે તન પાછો.
હારું કીધું.
હો અમે આપણે બે નરવા જતા કે હમણાં.
ઓહો, જોતો નહીં પાછી. ખાલે બે દાડા હવારે નહીં ધોઈ અને ઉપડી જઈએ. પેસેન્જર મારે તો બરાબર, નકા બહુનો ગેસ પુરાઈ અને જમવા તો જવાનું હોય છે. જો
અલે આપણું ગામ મોટું છે, ગમે તે વર્દી મળી રહે.
વર્તી નહીં મળત કોઈ નહીં. હાલ લગન ગાળો ચાલે છે, જમવા જવાનું હોય છે, બે ટાઈમ જવાનું ને આવવાનું.
ના ના, વર્દી તો લેવી જ પડે કા.
ચાલે હેડતા જવું ના કરતા રિક્ષા લઈને જવું સારું જમવા.
આખો દાડો બીજું કઈ હુજે છે? ખાવાનું જ હુજે છે તને?
એ તો કંકુતરી હોય તો જવું પડે. બોલ સોની,
બસ ફરવાનું હુજે છે ને ખાવાનું હુજે છે.
એમને એમ કોકને કંકુતરી મેલી છે હોય
તને આટલો બધો તારા બનાવી ઉપર છે જીવ બરે છે?
જીવ તો બળે જ છે કે મારી બૂન છે હોય કન.
તે મી શું ના પાડી?
તમારે તો શું આપતો અમે જોયેલા છે કાયમથી.
પણ માણસ જોવો પડે. લે પણ આટલું બધું મરી લઈ ગયો છે તોય મને કેટલો વિશ્વાસ આવે છે એના ઉપર.
લઈ જાય છે. મેં તો કીધું જોણેલા છે માણસ,
આ તો ગરજ હોય ને એટલે પોપટ જેવું બોલે છે, તને ખબર નહીં વાની તો.
કઈ ઓન તાન પૈસા આવશે એટલે આલી દે હું.
આવશે એટલે અમે રિક્ષા આલી દેવું. ભણા
લઈ જાય રિક્ષા. આપણે શું
તાને વળી હું
આપણે શું બોર્ડ બોલવું છે?
કરવી છે હોય? ના, આપણે નહીં રાખવી રિક્ષા ઈવાની.
ભણા મોનો કે ના મોનો, પણ આ મારો હાડું ખરો ને ઠાઠમાં તૂટી ગયો હોય એવું લાગે છે હો.
ઠાઠમાં નહીં, ગમે તે શોખ ભરાઈ રહેલા છે પૈસા ઓલે, એમના મોય નહીં આયા રે.
નકર પટી ગયો લાગે છે હો.
ને નકર બીજા ના જોય ઓય આવે
નકર 10,000 માં અરે રિક્ષા મેલા, બાકી બીજા મેલવાના તો આબરૂ જતી છે. એમાં હોય મેકીન જો સારે, નકર એના ગામમાં ના મેકીન જાય.
એટલે જ તો. અને આ તો આપણે આવી ગયા, નકર 10 લઈ જોત ને રિક્ષા લઈ જોત
વાત સાચી કરી, ગોરે જાય ને ગોફાણે જાય આપડે તો.
તારે. અને અમે 10 હાલીને જો છો, હાલે છે ને એને રિક્ષા મેલી છે ને પડી નહીં મેલવાની. મારી મમ્મી છે જો, હાઈ જો, અમે રિક્ષા લઈને નીકળવાનું કરો.
તારી મમ્મીની ચિંતા કરે ના હોય તો ગહેરવાનું કરવાનું.
હાઈ જો, હેડ જો, હાલો બેહી દો,
ગમે તો કોક હોમો કે તો હોમો ગહેરી નહીં, પણ રિક્ષા ઊભી નહીં રાખવી.
બેહી જજો તમે.
ગમે તે ગામના વલ્લા જાઓ ને, ગમે તે વર્દી મળી રહ. હમણાં તો હગા વાલે બધા હગા વાલે ફરી વળીએ.
હમણાં તો ફર ફર કરવાનું, રિક્ષા નહીં લાયા.
જાઓ દે, વાર વાર પાછી વાર.
10,000 લઈ ગયા પણ
સમશો મા કાકા નવરા થઈ ગયા એવું લાગે છે. આમ
અમુ તને છે ખબર નહીં, હું તો નવરો છું, મારે શું કોમ?
મારા એ વીઘો ઝાર છે એટલે ના હોય તો કીધું મજૂર બજૂર મળે ગામમાં તો મજૂર કરે ને કપાઈ નખાવું.
ના ના કપાઈ નાખ્યા, વાદળો કર કર કરો ને વાયરો ફૂંકો છો
અમુક ખેમા પાકી ગયો તો કપાઈ ના ખાવાની.
જીવનલાલ
વરસાદનું.
પણ
આખું વર મજૂરી કરી હોય 4 મહિના અને આવી રીતે લેટ પડીએ તો બગડી જાય તો શું લેવાનું?
અરે બગડી જાય તો પછી આપણે તો નુકસાન પડે કે.
તાણે આપણે શું ઉપરથી પૈસા પડે છે વાત કરો છો તે.
એમાં જો વરસાદનું નક્કી નહીં, હું તો
અને વાને તો પાછું કોણ આગળ પાછળ છે, એનું શું જરૂર છે કશું?
એટલે જીવન સમ આગળ પાછળ એટલે નહીં.
અમસા એ તો આવતી ને એવું કરવાનું.
આમાં
શોમા કાકા એ વાત સાચી થઈ જો ને તારનું તમારું ઘર ડોળાઈ ગયું પણ
હું તને ડોરે જ નહીં જા, હું કંટાળ્યો હું.
ડોરાય નહીં ગયો ઘર આખો એ ડોરાઈ ગયો હોય, એનો ડોર જોજે દેખાય.
એટલે આ કંટાળી ગયો હું, તું બંધ થાય જીવન મસ્કરીઓ કરે કે ને લેવા સમ નહીં જતા એમ કયો.
લેવા અમે એવું કાજીએ
એ તો કહેશો જ નહીં કે લેવા નહીં જતા, 1000 વખત લેવા જ્યાં છીએ.
મસ્કરીઓ કરતા આવરું તમને પણ લેવા જતા આવરે છે.
છે દાડા ના જ્યાં
તમારા લીધે તો બૈડામાં ધોકા કેટલા ખાધા છે અમને ખબર છે.
કારણ એ જીવે એટલા ધોકા પર
અને પાછા કીધું લેવા નહીં જતા, તમારામાં ઠેકાણું નહીં એમ કયો કે તમારી પછી કશું થાય એવું નહીં. કદી ઈ કણ જ્યાં હોમાંથી પોતાના હારા આગળ નમ્યા કોઈ દાડો?
જેટલા વખત જો નમ્યો પણ હરખીથી મોન ના એટલે કરવું હું મારે.
કા મોકલા હું લેવા આવ્યો છું.
બંકર
એ ખેમા
ખેમા
કોક મહેમાન ની આવો
કેમાં ઈવન
મજામાં?
આવો આવો સરપંચ આવો.
બતાવશો?
તમ કોના તમે રિક્ષા લઈને આયા એટલે?
તમે હું વિમાન લઈને આવીએ હતા ને?
રિક્ષા નહીં લાવીએ એવા
કોક મહેમાન ની છે તો શોખ હિસકાવશો તો નવું કરશો કોક.
એવું નહીં ખેમા, અમે એટલે કોઈ વર્ધી વાત કહી દેવાનું. આ જીવણિયા સક્રિય ખરી ને જ્યાં ત્યાં બગડતી હોય છે, એટલે ગામમાં કીધું સાધન હોય તો સારું.
એટલે એટલે સરપંચ તમે લાયા?
તું લાયો નહીં દેખાતું, ભોણો ચલાવીને આવ્યો.
અલ્યા ખેમા એ તો એક નંબરનો લુખ્ખો છે, બીજોના પૈસા રે ને એના ઘેર લાઈન વાપરે છે વ્યાજવા અને હાલતો તો છે ને.
એ જીવણિયા લુખ્ખો કરે કે લે, બીજું
તમને કહું છું
તો પછી ચકરો લઈ આવીએ કે.
કોઈ નહીં. ખેમા જો રી હાય ને સાધન લાયા એટલે ખબર ના એને વર્ધીઓ નહીં મરે. આમ
આમાં તો કોઈ રીહ નહીં આવતી.
સરપંચ વાતો મોટી મોટી કરશો નહીં, જો તજી હગોના પૈસા એમ નહીં.
તારા જેવો ફેંકું નહીં મો તો લાય કરી બતાવ લઈને નહીં આયા.
એટલે હું ફેંકું છું, તમે હું ફેંકો છો ઓછું છે?
એ ખેમા
ઉપર જે હગોના પૈસા લાવીને વાપરું છું, હાલવા તો શું નહીં, સાધન લાવવો છે.
હા લોકોના
એ જીવણ્યા કના વાપરી નાખ્યા? કના વાપરી નાખ્યા?
અમારા ઘેર હજી આજ સુધી કોઈ ઉઘરણીયો આવ્યો નહીં.
વાપરે છે ખબર.
કના વાપરી નાખ્યા?
કાલ જ આવ્યો તો અમાર પાસે આવીને જો
કાલા જ આવ્યો તો અને પાછા કે રિક્ષા લાયા, સોના મને પૈસા આલી દો.
ચિયો ચિયો ઉઘરોણિયો હતો જીવણિયા?
કોણ હતું?
પૂછ તારા મોમાને.
કોણ હતું મામા?
અરે અમારી તો કોઈ પૈસા માંગતું નહીં લે.
લ્યો વેચવા લાવે એટલે હું કઈ યાદ રાખ.
અરે કાલ જ મારા પણ શંકરદા ચા પીને જવું કે દાદા ખબર હે કે 20,000 આલ્યા છે, ઉછીનાથી હાલતો નહીં.
અરે ઉશીના નહીં કે મારા અહીંથી વ્યાજવા પૈસા લઈ જાય અને ઘર ચલવે છે.
એટલે મારો હાટું શંકરિયો, એટલે હું એના પણ વેચવા લઈ આવું છું,
શંકર્યો જ કહેતો હતો કે તમે
અને
એટલે તમે માની લીધું.
અરે મોની જ લઈએ કે અમને ખબર પડી
આ
આ મને કીધું છે.
પછી.
રિક્ષા તમને ફેરવવા આલી ગયા છે ઘાટ આવે તો.
અરે ખેમા મન તો કીધું કે તમારે જોવું ને તો લઈ જજો પૈસા.
અને ખેમા એવો તો મોટા પાયે વ્યાજનું ચાલે છે, ખાલી રિક્ષા લાયા છે ને તો ખાલી વ્યાજ ઉઘરાવા જ લાયા છે.
ઓવા
હા
તાણ
કહેતા હતા એમ.
ના હોય, ના ના, માણસ પલટાઈ જાય યાર. આ તો સમય કોઈ નક્કી ના રખાય.
અરે પૈસા વાળો છે, આ તો કોઈ નહીં, ઈથી લાઈ વાપરે છે, ઘર બધું એ ચાલવે છે.
એ જીવણિયા મેણો મારો રવા દે લે હો, મારો હાટું હું કરી જશે મને ખબર છે.
અને આપણા ગામમાં તો સેવા ફરવા રહ્યા જોજો.
જીવન તમને ખબર
તમારે હાટું તમને.
કેમ ફરી છે એટલે લે તને આ રિક્ષા હું ઇનામ લાવ્યો લાગુ
નહીં
એમ ને
છું, પૈસા લઈને લાવ્યો છું.
એટલે પણ પેલા હાડું ના લેવા કે પૈસા એ બાપરો અળિયો કાઢે હે ને.
હા
એ હું હાટું પાણી છે ને પૈસા લઈ આવ્યો તો આવી કને વાતો કરી?
તમારે હાટું ને
આમ રવા દે રે, સવાણામાં તૂટી ગયો છે, અમે વધારે મારીની આબરૂ નહીં કાઢવી.
આ યોની આબરૂ જાય છે ને એટલે અવરું અવરું બોલે છે.
હા એ વાત સાચી કરી જો મા કાકા.
કેમાં ઉત્તા અમે આલ્યા છે કાલ વયથી.
હા
આ ઇનામ રિક્ષા નહીં લઈને આવ્યા વાકન.
ઓ વાહ, મોરી 3 વખત આલ્યા છે તે પાછા આલવા આયા નહીં, પાછા કાલ ફેર લેવા આયા હતા તે ફેર આલ્યા.
આ 10,000 રૂપિયામાં ગીરો મેકીને જોશે વાયકણ.
ખેમા, આ તો બધી બકાવાની વાતો કરી છે.
કાલે જ લીધી રિક્ષા.
શંકરદા કાલ કઈ ગયા છે ને મને
એ જીવણિયા તું સોડિયો પારવા રવા દે લે હો.
છોડ્યો નહીં પડતો, તમે વટ પડવા લાયા છો. અને હાડું પાણ હોય કપાસું કીધું છે કે ના તો થોડા દાડા આલજો એટલે ગામમાં બધાને બતાવું.
હા, અને ઉપર જે હાડું ની આબરૂ કાઢી જો કે
વતાવાળા નહીં જીવણિયા, 10,000 રૂપિયા કાલ હાથમાં આલ્યા છે, રિક્ષા લીધી છે. કીધું રિક્ષા મેલી તો 10,000 આલી જજો.
આમ
તારા જેવા અમે હલકઈ વેરા નહીં કરતા, પૈસા આલે 10,000 રૂપિયા.
આમાં આટલી તો હલકાઈ કરો છો હું આમાં મોટી મોટી સોડીઓ પાડતા છો તમે બંધ થવામાં.
હું હલકઈ કરી લે અમે?
નહીં એમને લીધી રિક્ષા.
ભણામાં તમે શું મજૂરી જોવા તે 10,000 રૂપિયા યુવાન આલ્યા છે હોય,
બોલો,
હા એ વાત સાચી કરી જો.
આખો દાડો ગામમાં રખડે છે.
પારા કદી મજૂરી કરતા?
ગમ મટી જતા હોય છે આખો દાડો.
એટલે તમારે એમ કેવું છે કે સરપંચ પાવરો લઈને જાય મજૂરી?
કોહે પાવડો લઈને
એ મજૂરી તમને આલી આડી ટોપીઓ સોના મોના બીજોનું કોઈ ખારું લાવે એટલે ગમતું નહીં.
હારો આમાં આ વટ પાડવાનું રવા દો, ખોટું ખોટું.
સોના હે વોટ તો પાડવાના જ કે પૈસા લઈને વોટ પાડીએ છીએ.
આ નહીં કશું માની એવા.
તારે આ પેલો શંકરીયો ફોલાઈને હારી હારી મેઠી મેઠી વાતો કરી જો જવન.
આ તો
લોકો પાછો શેવો કહેતા કે હું વેચવા હાલતો આ શંકરીયો. જવા દે, રિવર્સ માર, રિવર્સ માર, મોવાની વાતો નહીં આપું. બીજું કોઈ નહીં, આ તો ભરતા બોલે છે. જવા દે, જવા દે.
શોમા કાકા આ તો યુવાનો હાટું કાલ હોય આવીને બગડ્યો છે ને બરોબર નો, એટલે કે ભાઈ બાપા કઈ કીધું છે કે રિક્ષા મેલતા તો અઠવાડિયું ફેરવવા લો.
ઓવા
આવા માણસ છે. અને પેલો શંકરજી રહ્યા ને તો દિલદાર માણસ છે યાર.
અરે મસ્ત મોણસ છે યાર.
હાલી દે તો
કાલ તમને તાણ
અને મને કીધું હોય જો અમે તો જરૂર પડશે ને તો ગોમન નહીં લેવાના, અહીંથી લઈએ બને આપણે જીવન.
આવો, આપણે તો વ્યાજમાં પૈસા થી લેવાના.
તાણ
અમુક વિચાર કરો, માણસ પાસે ના હોય તો એમને કે ખરો.
ના કે કોઈ એવું કા કે
આ તો તમે હતા તમને વાતો કરી હતી મો કહું છું હું તો
અને રિક્ષા આલીને જોજો જો.
દિલદાર છે યાર.
આ ટાઈણા સુધી વાકણ પોકાળા છે તો.
એ તો હા કહેતા હતા ને, અરે આખું ઘર ચલાવ્યાલું કી.
અરે બધું ઘર ચલાવી આલું છે રે તો તાણ.
તાર પછી.
અને મેં તો કીધું કે ના, મજૂરી તો નહીં કરતો એ રહ્યો, કદી ભાર્યો નહીં.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.